રાજ્ય સરકારના પ્રવક્તા શ્રી કૃષિ શ્રી અને ભાજપ તરફથી જે ડિબેટોમાં બેસે છે એ તમામ પ્રવક્તાશ્રીઓ એક વાર નહીં અનેક વાર કહી ચૂક્યા છે કે નેનો યુરિયા નેનો ડીએપી કે નેનો સલ્ફર આ ફરજિયાત નથી જો ફરજિયાત ન હોય તો ખેડૂતોને ત્રણ બેગે એક બોટલ શા માટે નેનોની ફરજિયાત આપવામાં આવે છે

અને એમાં ખાતર વિક્રેતાઓ બહુ સ્પષ્ટ કહે છે કે અમને ઉપરથી આ ફરજિયાત આવે છે અને એમાં નેનોનું એ બિલ પણ બતાવે છે ને એવું કહેવામાં આવે છે અમને કે ત્રણ ડીએપી ખાતરની સાથે એક નેનોની બોટલ ફરજિયાત આપવી જો સરકાર નેનોનો પ્રચાર પ્રસાર કરવા માંગતી હોય તો આવકાર્ય છે પણ એ ફરજિયાત ન હોય પ્રચાર પ્રસાર ફરજિયાત ન હોય જબરજસ્તીથી ન હોય એ ત્રણ ડીએપી ખાતરની સાથે એક મફતમાં નેનોની બોટલ આપો અમે ખેડૂતો સહ સ્વીકારી લેશું પણ અમારી પાસેથી શા માટે પૈસા વસૂલ કરવામાં આવે છે એક બાજુ રાજ્ય સરકાર ના પાડે છે કે ફરજિયાત નથી બીજી બાજુ ખાતરના વિક્રેતાઓ બહુ સ્પષ્ટ કહે છે કે આ ફરજિયાત છે ત્યારે રાજ્ય સરકારનું આ છેલ્લા બે વર્ષથી સફેદ જે જૂઠાણું હતું હળાહળ જૂઠાણું હતું એ ખુલ્લું પડ્યું છે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે તમે ડીએપી ની સાથે જે નેનો ફરજિયાત આપો છો એવી જ રીતે ટેકાના ભાવે અમારી મગફળી ખરીદીએ છો એની અરે ભૂકો અને ડાઠા પર તમે લઈ લ્યો ને જેમ તમે ભૂકો ને ડાઠા અમારા નથી લેતા એમ તમારા ભૂકો ને ડાઠા સમાન નેનો યુરિયા નેનો ડીએપી કે સલ્ફર નેનો અમારે શા માટે લેવું અમારા માટે ડાઠા સમાન જ છે જો તમે ડાઠા ન લેતા હો તો અમને પણ નેનો યુરિયા આપવાની તમે ફરજ પાડી શકો નહીં રાજ્ય સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ બાબતે પગલાં લેવામાં આવે અને જે લોકો ખેડૂતોને ફરજિયાત નેનો ભટકાવે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે